આજે બનાવીશ હું ઈડલી ઉપમા. તો કઈ રીતે બનાવવો તે હું તમારી જોડે શેર કરીશ. આ ઈડલી લીધી છે. ઈડલી મેં થાળીમાં બનાવી હતી. ઈડલીનું કોઈ સ્ટેન્ડ કે કોઈ વાટકી કે એમાં નહોતી બનાવી, અમે થાળીમાં બનાવી, એટલે આપણે મોટા રાઉન્ડમાં જે આ થાળી આવે એમાં બનાવી હતી. તો પછી એના આપણે પીસીસ કરી લીધા છે. તો હવે એને આપણે એકદમ આમાં ભૂક્કો કરીશું. આ રીતે ભૂક્કો કરી લેવાનો આપણે ઈડલીનો. હવે આપણે બધો ભૂક્કો થઈ ગયો છે, તો આપણે તેલ ગરમ મૂકીશું. તેલ ગરમ થઈ ગયું છે, આપણે રાઈ જીરું નાખીશું, ખડા મસાલા નાખીશું, તજને લવિંગને. પછી આપણે ચણાની દાળ નાખીશું અને અડદની દાળ પણ નાખીશું. આપણે મેથી નાખીશું. પછી આપણે એમાં ગાજર નાખીશું, પછી લીલું મરચું નાખીશું. હવે આપણે થોડુંક સ્વાદ મુજબ મીઠું નાખીશું. આપણે ઈડલીમાં તો ઓલરેડી હોય, પણ આપણે વઘાર કર્યો ને એના ભાગનું મીઠું નાખીશું. હવે આપણે પાણી નાખીશું. તમારે હળદર નાખવી તો નાખી શકો. હવે આપણે થોડી ખાંડ નાખીશું. લીંબુ પણ નાખી શકો, પણ મેં ઈડલીનું જ્યારે ખીરું પલાળ્યું ને આથો લાવવા, ત્યારે મેં છાશમાં જ પલાળ્યું હતું, એટલે ઈડલી ઓલરેડી ખાટી જ છે, એટલે આપણે લીંબુ નથી નાખતા. હવે છેલ્લે આપણે કેપ્સિકમ નાખીશું. એના પણ ઝીણા ટુકડા કરી લીધા છે. હવે આપણું પાણી ઉકળી ગયું છે, તો આપણે એમાં જે ઈડલીનો ભૂકો કર્યો હતો એ નાખીશું.
બધું મિક્સ કરીશું. હવે આપણો ઈડલીનો ઉપમા બનીને તૈયાર થઈ ગયો છે, તો હવે આપણે સર્વ કરીશું. હવે મેં આમાં કાજુના ટુકડા લીધા છે. હવે સાઈડમાં આપણે ધાણા નાખીશું. હવે આપણે લીલા મરચાં પણ મૂકીશું એકદમ, અને ગાજરનું છીણ છે એ પણ નાખીશું. હવે આપણે આ ઉપમા નાખીશું. આ રીતે હવે આપણે આ એક ડીશ લીધી છે, એને ઉલટાવી નાખીશું. તો આપણો ઈડલીના ઉપમા બનીને તૈયાર છે. તો તમે પણ આ રીતે બનાવજો. ઈડલી આપણે કદાચ વધી હોય, ઢોકળા વધ્યા હોય, તો આ રીતે આપણે ઉપમા બનાવી શકાય. તો મારી રેસીપી કેવી લાગી? મારી રેસીપી ગમે તો લાઈક કરજો, શેર કરજો, ચેનલને સબસ્ક્રાઈબ કરજો, બેલ આઇકોન દબાવવાનું ભૂલતા નહીં અને કમેન્ટમાં લખજો મારી રેસીપી કેવી લાગી.